નમસ્તે મિત્રો મિત્રો આજે આ વિડીયોમાં તમને જણાવવામાં આવશે કે તમને પીએમ કિસાન યોજના સત્તરમાં હપ્તાની રકમ ક્યારે મળશે ચાર હજાર નો હપ્તો કોને મળશે મિત્રો તમે આના વિશે જાણવા માંગતા હોય તો તમારા ભારત એક કૃષિપ્રધાન દેશ છે ભારતની પચાસ થી વધુ વસ્તી ખેતી પર જીવે છે કેન્દ્ર સરકારે ખેડૂતો માટે વિશેષ યોજનાઓ પણ ચલાવે છે વર્ષ બે માં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સરકારે ખેડૂતો ખેડૂતોને સીધો આર્થિક લાભ આપવા માટે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી હતી આ યોજના હેઠળ સરકાર તમામ ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની નાણાકીય સહાય પૂરી પાડે છે મિત્રો આ રકમ સરકાર દ્વારા ચાર મહિનાના સમયગાળામાં ત્રણ હપ્તામાં આપવામાં આવે છે આ રકમ સીધી ખેડૂતોના ખાતામાં જાય છે મિત્રો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાના સોળમાં હપ્તા બહાર પાડવામાં આવ્યા છે હવે ખેડૂતો સત્તરમો હપ્તાની રાહ જોઈ રહ્યા છે તો ચાલો મિત્રો જાણીએ કે સત્તરમો હપ્તો ક્યારે આવી શકે છે તો મિત્રો દર વર્ષે ચાર મહિનાના અંતરાલે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો આવે છે યોજનાનો સોળમો હપ્તો અઠ્યાવીસ ફેબ્રુઆરી બે ના રોજ બહાર પાડવામાં આવ્યો હતો તેથી એવો અંદાજ લગાવવામાં આવી રહ્યો છે કે સત્તરમો હપ્તો મેના ના છેલ્લા સપ્તાહમાં રિલીઝ થઈ શકે છે જોકે આ માત્ર એક અંદાજ છે હપ્તો મોડા પણ મળી શકે છે અથવા વહેલો પણ આવી શકે છે મિત્રો જોઈએ કે રૂપિયા મળી શકે છે તો મિત્રો તમને જણાવી દઈએ કે જે ખેડૂતોને હજી સુધી સોળમાં હપ્તાનો લાભ મળ્યો નથી તો તે લોકોના ખાતામાં એક સાથે બે હપ્તાના પૈસા આવશે એટલે કે તેમના ખાતામાં ચાર હજાર રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે ઘણા ખેડૂતો વેરીફિકેશન પ્રક્રિયા પૂર્ણ કરી શક્યા નથી જેના કારણે તેમના સોળમાં આપતાના પૈસા મળ્યા નથી જોકે હવે મોટી સંખ્યામાં ખેડૂતોએ તેમની ચકાસણી પ્રક્રિયા પૂર્ણ કરી છે જેના કારણે આ ખેડૂતોને હવે બે હજાર રૂપિયાના બદલે ચાર હજાર રૂપિયા મળશે અને મિત્રો આવી જ રીતે પીએમ કિસાન યોજનાને લગતી દરેક માહિતી જાણવા માગતા હોય તો નીચેનું લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી બાજુમાં આપેલા બિલને પણ દબાવી દેજો જેથી ખેડૂતોને લગતા અને પીએમ કિસાન યોજનાને લગતા તમામ સમાચાર તમને સૌથી પહેલાં મળતા રહે હવે મળીશું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે આભાર મિત્રો